નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ પ્રેમ, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથે. માધવ ચેરિટેબલ ટ્રસ્ટ કપડવંજ, બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા અને અંતાક એજ્યુકેશન ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમમાં રાજ્યમાં જુદા જુદા તાલુકા અને જિલ્લાના કક્ષાએ પર્યાવરણ ક્ષેત્રે કાર્ય કરતા શિક્ષકોના સન્માનનો કાર્યક્રમ માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ તથા અનેક ગણમાન્ય મહેમાનોની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં મેંદરડા તાલુકાના આલીધ્રા ક્લસ્ટરમાં સી આર સી તરીકે ફરજ બજાવતા બહાદુરસિંહ વનરાજસિંહ વાળાને તેમની કામગીરી બદલ પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ બે હજાર પચીસ એનાયત કરવામાં આવ્યો. ગાંધીનગરના ટાઉન હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સહિત અનેક ગણમાન્ય મહેમાનોની ઉપસ્થિતિમાં પર્યાવરણ સંરક્ષણ તરીકે કામગીરી કરતા શ્રી બહાદુરસિંહ વાળાનું સન્માન કરવામાં આવ્યું. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.